નમસ્કાર મિત્રો અમારી એસઆરટી ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો જી આ અત્યારની મોટી ખબર મળી રહી છે ત્યારે મિત્રો જણાવી દઈએ કે કોંગ્રેસ પાર્ટી અને ભાજપ પાર્ટીને લઈને અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે જો કે મિત્રો જણાવી દઈએ કે મોદી ગયા તો અદાણી ગયા રાહુલ ગાંધી જી મિત્રો વિગતવાર વાત કરીએ તો આજે લોકસભાની ચૂંટણીના પરિણામમાં ઇન્ડિયા ગઠબંધનની મજબૂત પકડ જોવા મળી છે જોકે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ જંગી લીડ જીત મેળવી છે ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે આજે પ્રેસ કોન્ફરન્સ દરમિયાન રાહુલ ગાંધીએ પીએમ મોદી પર નિશાન સાધ્યું હતું જોકે મિત્રો જણાવી દે કે રાહુલ ગાંધીએ કહ્યું કે દેશની જનતાને સત્તાધારી પક્ષને દેખાડી દીધું છે કે મોદી ગયા તો અદાણી ગયા ત્યારે મિત્રો જણાવી દીધી કે અદાણીએ પણ ગયા અદાણીના શેર તમે જોયા જે આ મિત્રો અત્યારની આ મોટી ખબર મળી રહી છે ત્યારે મિત્રો આજના માટે આટલું જ અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ ને મિત્રો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ